અમરેલીથી થી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સાત વર્ષના બાળક પર સિંહે હુમલો કર્યો છે બગસરા તાલુકાના પાણીયા ગામે નદીમાં પાણી ભરવા જતા સમય સાત વર્ષના નાના બાળક પર સિંહ દ્વારા હુમલો કરવામાં આવ્યો તો રાહુલભાઈ નારુભાઈ બારૈયા ઉમર વર્ષે સાતના બાળક પર સવારે સાડા આઠ કલાકે સિંહે હુમલો કર્યા હોવાની ઘટના સામે આવી છે બાળકના મૃતદેહને પોસ્ટ અર્થે અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો ફંજે વાળા કલમ સક્તિ ન્યૂઝ ધારી અમરેલી નામ શું છે રરૂ રરૂ ભાઈ આ બનાવ કે બનેલો છે ભાઈ 8:30 વાગે વાગે કયા ગામમાં બનેલો છે પાણિયા પાણિયા કઈ રીતે બનાવ બન્યો તો છોકરી પાણે ભરી થોડી લાગે હા શું જનાવર શું હતું સાવજ

સવારે આઠ ત્રીસ કલાકે અમરેલી તાલુકાના પાણીયા ગામ ખાતે વન્યપ્રાણી સિંહ દ્વારા શ્રી રાહુલભાઈ બારિયા કે જેની ઉંમર સાત વર્ષ છે તેમના પર હુમલો કરવામાં આવેલો હતો અને આ દુઃખદ ઘટનામાં શ્રી રાહુલભાઈનું ઘટના સ્થળ ઉપર જ મૃત્યુ થયેલ હતું ઘટનાની જાણ થતાં સચમજી વન્યજીવ વિભાગના લીલીયા વન્યજીવ રેન્જના પરિક્ષેત્ર વન અધિકારી વેટનરી ઓફિસર ટ્રેકરો અને અન્ય તમામ સ્થાનિક સ્ટાફ તાત્કાલિક સ્થળ પર પહોંચેલા હતા અને તમામ વિસ્તારને ઓર્ડન કરી સ્કેન કરવાની કામગીરી હાથ ધરેલ હતી વન વિભાગ દ્વારા આ સિંહને બે કલાકના સમયગાળામાં રેસ્ક્યુ કરી લેવામાં આવેલ છે અને આ વન્યપ્રાણી સિંહને વધુ પરીક્ષણ અર્થે રાકરાચ એનિમલ કેર સેન્ટર ખાતે મોકલી દેવામાં આવે છે